Laksh Motivation ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા સંજાયેલી ભગવદ્ ગીતાના અધ્યાયનું ગુજરાતીમાં કથા સ્વરૂપે દર્શાવવામાં આવેલ છે. તે અધ્યાયો સાંભળી જીવનને ધન્ય કરીએ. અધ્યાય 4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જ્ઞાનથી કર્મનો ત્યાગ. અર્જુન હવે આગળ પૂછે છે, હે કૃષ્ણ, તમે કહ્યું કે તમે આ યોગ પ્રાચીન સમયમાં વિવસ્વાનને શીખવ્યો હતો, પણ તમે તો હમણાં પેદા થયા છો અને વિવસ્વાન તો ઘણા જૂના દેવ છે, પછી તમે એમને શા રીતે શીખવ્યો? શ્રીકૃષ્ણ સ્મિત કરીને કહે છે, હે અર્જુન, તું અને હું બંને અનેક જન્મ લઈ ચૂક્યા છીએ. તને એ યાદ નથી, પણ મને બધું યાદ છે. જ્યારે પણ ધર્મનો નાશ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે હું જન્મ લઈને આ ધરતી પર આવી જાઉં છું. મારું ઉદ્દેશ્ય છે સજ્જનોનું રક્ષણ કરવું, દુષ્ટનો નાશ કરવો અને ધર્મની સ્થાપના કરવી. પછી ભગવાન કહે છે, જ્ઞાની વ્યક્તિએ પોતાના કર્મને પરમાત્માને અર્પિત કરીને બિંદાસ જીવન જીવવું જોઈએ. આવી વ્યક્તિ ફળની આશા રાખતી નથી, તેથી એ પાપ બંધનથી મુક્ત રહે છે. જ્ઞાન અગ્નિ સર્વ પાપોને ભસ્મ કરી શકે છે. જેમ બળતો ઘરમાં લાકડા ભસ્મ થઈ જાય છે, તેમ જ આત્મજ્ઞાનથી બધા કર્મો નષ્ટ થઈ જાય છે. શ્રીકૃષ્ણ પથ ભટકેલા અર્જુનને સમજાવે છે, જ્ઞાની બનીએ તો મોખરું જીવન જીવી શકાય. સમતાવાન, નિર્લોભ, ભક્તિભર્યું જીવન જીવવાથી જ મોક્ષ મળે છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાય આપણને જણાવે છે કે જ્ઞાન એ કર્મથી પણ મહાન છે, પણ એ જ્ઞાન નિષ્ઠાથી, વિનમ્રતા અને ભક્તિથી જ પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે આપણા દરેક કર્મ પરમાત્માને અર્પિત કરીએ છીએ, ત્યારે આપણું જીવન પણ એક યોગ બની જાય છે. ચાલો હવે આગળ વધીએ ભગવાન ગીતાના અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગની કથા તરફ. Bhagwad Gita અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે જીવનમાં બે માર્ગો છે. એક સંન્યાસનો માર્ગ, એટલે કર્મો, કામ અને ફળોથી ત્યાગ કરવો, અને બીજું છે કર્મયોગનો માર્ગ, એટલે કર્મ કરી પણ તેના ફળોથી મનના વિમુક્ત રહેવું. કૃષ્ણ કહે છે કે યોગમાં બંને માર્ગો એક છે અને બંને જ વ્યક્તિને અંતે એક સમાધાન તરફ લઈ જાય છે. આમાં મોટું પ્રશ્ન થાય છે, શું કર્મો ત્યાગવી કે કર્મો કરતા રહેવું? સંન્યાસ કરવો કે કાર્યમાં નિષ્ઠા રાખવી? કૃષ્ણ સમજાવે છે કે સંન્યાસ એ માત્ર શરીરના કામોથી ત્યાગ નથી, પણ મન અને ઈચ્છાઓમાંથી પણ ત્યાગ કરવો છે.
જ્યારે કોઈ વ્યક્તિ કર્મ કરતો હોય પણ તેની લાગણી, ઈચ્છા અને આસક્તિ છોડીને નિષ્કપટ અને શાંતિ સાથે કાર્ય કરે, ત્યારે તે સાચો સંન્યાસી બને છે. એક સત્ય યોગી એ છે જે તમામ ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને સુખ અને દુઃખમાં સમતોલ રહેતો હોય છે. આવા યોગી માટે કર્મ કરવું કે સંન્યાસ કરવો એ એક જ વાત છે. જો કોઈ કર્મો ત્યાગીને જડ થઈ જાય અને કોઈ વિચાર કે ભાવનાથી પણ વિમુક્ત ન રહે, તો એવો સંન્યાસ કાબિલ નથી. તે માર્ગ ખોટો છે. અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે કર્મો કરવાથી મૌન અને જીવનશક્તિ જાગે છે અને ફક્ત આજીવન ત્યાગી ઝડપનો ભોગ બને છે. સાચો યોગી એ છે કે કર્મ કરતો પણ અસક્ત રહેતો, જે પોતાને સુખ દુઃખથી પર રહેતો હોય અને સમાન દ્રષ્ટિ રાખે. આ અધ્યાયનો મર્મ. ભગવાન કૃષ્ણ કહે છે કે કર્મ અને સંન્યાસ બંને યોગના રૂપ છે. જીવત જાગતું રહેવું પણ સંન્યાસ છે અને કર્મ કરી પણ અસક્ત રહેવું પણ સંન્યાસ છે. યોગી એ છે જે સમતોલ, શાંતિપ્રિય અને નિર્ભય થાય. ચાલો હવે આગળ વધીએ ભગવાન ગીતાના અધ્યાય 6 ધ્યાન યોગની કથાની કથા તરફ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 6 ધ્યાન યોગની કથા. એક સમયે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થવાનું હતું, પણ અર્જુનનું મન ભ્રમથી ભરેલું હતું. તે ભગવાન કૃષ્ણ પાસે શાંતિ અને માર્ગદર્શન માગવા આવ્યો. ભગવાન કૃષ્ણ તેને શાંતિ અને મુક્તિ માટે એક ખાસ માર્ગ બતાવવા લાગ્યા, એ છે ધ્યાન યોગ. કૃષ્ણ કહે, અર્જુન, જો કોઈ ઈચ્છે કે તે પોતાના મન અને શરીરને એકાગ્ર અને શાંતિમાં રાખે, તો તે યોગી છે. યોગી એ એવો વ્યક્તિ છે જે પોતાના મનને અને ઇન્દ્રિયો પર સંપૂર્ણ કાબૂ રાખે છે. તે જ્યાં પણ રહે, શાંતિ અને સમતોલતાથી રહે. ન ગર્વ કરે, ન નિંદા કરે, ન સખતાઈથી બર્તાવે. આ યોગી જાતે પોતાના જીવત અવસ્થામાં યોગમાં મગ્ન રહે અને પોતાને સર્વત્ર શાંત અને સુખી સમજે. તે પોતાના આત્માને ઓળખે છે. આત્મા જે શાશ્વત અને અમર છે. તમે વિચારશો કે આ કેવી રીતે થાય? એ માટે નિયમિત ધ્યાન કરવું પડશે. રોજના એક સ્થળ પર જઈને શાંત મનથી બેઠા રહેવું અને પોતાના મનને વિભિન્ન વિચારોથી મુક્ત કરવો. કૃષ્ણ કહે છે કે શરૂઆતમાં આ થોડી મુશ્કેલ લાગે, કારણ કે મન ફરીફરીને વંચતું રહે છે. પણ જમવાનું, ધીરજ રાખવાનું, સતત પ્રયત્ન કરવો જોઈએ. ધ્યાન યોગમાં તમે પોતાને બીજાથી અલગ નહીં માનશો, બધી રચનાને સમાન દ્રષ્ટિથી જુસ્સો કરીશો, શાંતિથી બધું સ્વીકારશો. આ યોગી જ સાચો વિદ્વાન અને મોક્ષી માનવામાં આવે છે. અર્જુનને આ વાત સમજાઈ ગઈ કે યોગ માત્ર શારીરિક તપસ્યા નથી, પરંતુ મન અને આત્માનું એકમાત્ર માર્ગ છે.
આ અધ્યાયનો મર્મ: જીવનમાં શાંતિ મેળવવી હોય તો મનને કાબૂમાં રાખવો પડે. યોગ એ માનસિક અને આત્મિક એકાગ્રતા અને સમાધાનનો માર્ગ છે. યોગી એ છે જે નિર્ભય, સમતોલ અને શાંતિથી ભરેલું જીવન જીવે. નિયમિત ધ્યાન અને તપસ્યાથી મનનું સંચાલન થાય છે. યોગી જીવનમાં બધા પ્રાણીઓ માટે સમાન દ્રષ્ટિ અને દયાળુ મન રાખવો. અભિનંદન, તમે ભગવાન ગીતાની સુંદર યાત્રામાં સતત આગળ વધી રહ્યા છો અને આગળના અધ્યાયનું કથા વર્ણન સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.